POLICE કમિશનર, અધિક POLICE કમિશનર સેક્ટર બે, નાયબ POLICE કમિશનર ઝોન છ તથા મદદનીશ POLICE કમિશનર જે ડિવિઝનના માર્ગદર્શન હેઠળ ચાલેલી આ કાર્યવાહી દરમિયાન POLICE ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેપી જાડેજા તથા POLICE સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેમને બાતમી મળી કે કેટલાક ઇસમ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. આધાર પર પોલીસે સ્થળ પર દરોડા પાડી તપાસ કરતા બે દુકાનમાંથી આરોપી ભૈરુલાલ શંકરજી ખટીક અને બિરદારામ હરભજનરામ બિશ્નોઈ ગેસ રિફિલિંગ કરતા મળી આવ્યા. સ્થળ પરથી પોલીસે કુલ રૂપિયા ત્રણ હજાર બસોની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો, જેમાં ઓગણીસ કિલોગ્રામ, ચૌદ કિલોગ્રામ અને પાંચ કિલોગ્રામ વાળા રાંધણ ગેસના બોટલ અને રિફિલિંગ માટેની પાઇપ સહિતનો સામાન સામેલ છે. આ અંગે આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાહેર જનતાની સલામતી અને જીવનને જોખમમાં મૂકતી આવી પ્રવૃત્તિઓ સામે POLICE દ્વારા કડક પગલાં લેવાશે એવી ચેતવણી પણ અધિકારીઓએ આપી છે.
ઇચ્છાપોર POLICE સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રાંધણ ગેસના બાટલામાંથી રિફિલિંગ કરવા બાબતેની ઇચ્છાપોર POLICE સ્ટેશનના POLICE કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ અભયસિંહ, મનદીપસિંહ જયેન્દ્રસિંહ અને સહદેવસિંહ ગંભીરસિંહની બાતમી મળેલી. આ બાતમીના આધારે ઇચ્છાપોર POLICE સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવેલ અને જેમાં બાતમી આધારે એક ઇસમ, જેનું નામ ભેરુલાલ શંકરજી ખટીક છે, તેને ત્યાં રેડ કરવામાં આવેલી અને આ રેડના અનુસંધાને તેને ભારત કંપનીનો ગેસ ગેસનો એક ચૌદ કિલોગ્રામનો બોટલ નંગ મળેલો, એવા બે નંગ મળેલા અને રિલીફ કરવાની બીજી નિપ્પલ આવે તે એક નંગ મળેલી. અને આ સિવાય અન્ય એક ઇસમ બિરદારામ હરભજનરામ બિશ્નોઈ, તેની દુકાને પણ રેડ કરતા ત્યાંથી એક ઇન્ડિયન કંપનીનો ઓગણીસ કિલોગ્રામનો બોટલ મળેલો અને એની પાસેથી નાની એક બોટલ પાંચ કિલોગ્રામની મળેલી અને રિફિલ કરવાની પાઇપ એક મળેલી. આમ બંને આરોપી વિરુદ્ધમાં ઇચ્છાપોર POLICE સ્ટેશન વિસ્તાર ઇચ્છાપોર POLICE સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પચીસ તથા આવશ્યક ચીજવસ્તુ ધારા અધિનિયમ કલમ ત્રણ સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપી વિરુદ્ધમાં અલગ અલગ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તેની પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ કાર્યવાહી ચાલુ છે.